કેમ છો યુટ્યુબ ડાયરો? મોજમાં મોજમાં જ રહેવાનું. તો આજ આપણે આવી ગયા છીએ ગઢડિયા, જે જસદણની બાજુમાં ગામ ગઢડિયા છે, ત્યાં આવ્યા છીએ આકાશી મેલડીમાંના દર્શન કરવા. તો આજ તો છે રવિવાર, એટલે બધા લોકો, ઘણા લોકો દર્શન કરવા આવ્યા છે. અને ગઢડિયામાં જે પટારા મળે છે, નાની નાની મોટરું, ફોર વ્હીલું, ટુ વ્હીલું, બધું લોખંડની વસ્તુ બનાવે છે, પટારા બનાવે છે, કબાટ બનાવે છે, બેડ બનાવે છે, બહુ ઝાઝા કારખાના હાલે છે. તો એની થોડીક મુલાકાત પણ લઈશું, જેવું તેવું તમને એ બધી વસ્તુ બતાવીશું અને મેલડીમાંના દર્શન પણ કરીશું. દીક્ષિત આગળ ઊભો છે અને હવે આપણે જઈએ મેલડીમાંના દર્શન કરવા. દીક્ષિત અહીં ઊભો છે, તો પહેલાં આપણે પ્રસાદી લઈ લઈશું. આ છે ગઢડિયા ગામ. તો આજ તો રવિવાર છે એટલે ઘણા લોકો દર્શન કરવા આવ્યા છે. ફોર વ્હીલું, ટુ વ્હીલું, આ બરોબર રસ્તો છે, રોડ છે. આ છે ગઢડિયા ગામ. જો નકરી કબાટ બનાવવાની, બેડ બનાવવાની એવી બધી દુકાનો હોય, મોટા મોટા કારખાના. અને આ છે મંદિર. આપણે જઈએ માતાજીના દર્શન કરવા. તો પ્રસાદી લઈ લીધી છે. ઉગામેડીના ભાઈ બહેન મળી ગયા છે દીક્ષિતભાઈને, જો ઉગામેડીના. તો હવે આ બાજુ છે મંદિર, આપણે જઈશું મંદિરે દર્શન કરવા. આ જો ભવ્ય મંદિર છે, સરસ મજાનું મસ્તીનું મંદિર. તો આપણે જઈએ મંદિરની અંદર દર્શન કરવા. હાલો, આપણે હવે જઈએ મંદિરની અંદર દર્શન કરવા. તો સરસ મંદિર, મસ્તીનું મંદિર બનાવ્યું છે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો દર્શન કરવા માટે. જય મેલડી, જય aakashi meldi. જય મેલડીમાં. તો આ છે aakashi meldi maa gadhadiya ગામ, સરસ મજાનું મસ્તીનું મંદિર. જુઓ તમે કેવું સરસ ભવ્ય મંદિર બની રહ્યું છે, આકાર લઈ રહ્યું છે. અત્યારે નવું મંદિર બને છે. જો આ બધા નીચે થંભ છે, આ છે રોડ કાંઠો. જય માતાજી. પાણીવાળું છે, પાણી ક્યાં રહેવાનું? પાણી પહેલાં આપણે દર્શન કરીને આવી ગયા બહાર. આવે દર્શન કરી લીધા છે. જે હવનકુંડ ચાલો છે, તો અહીંયા આપણે પ્રસાદી ધરવાની છે. દીક્ષિતભાઈ આપી દે શ્રીફળ.
તો હવન થઈ ગયો પ્રસાદીનો, હવે લઈ લો એ ફાડા. પ્રસાદી લઈ લીધી, હવન થઈ ગયો. તો આ બાજુની ઉતારાની જગ્યા છે. આ રસોડા વિભાગ છે. કોઈ જો તાવો બનતો હોય, ઉકળી બનતી હોય, સરસ બેહવા માટેની પણ સરસ જગ્યા. આ પણ મેલડીમાંની મસ્તીની કાચની સુબી છે. બધું જો સરસ. તો બધા બધા બેઠા છે, ભાવિ ભક્તો પ્રસાદી લઈ રહ્યા છે, તાવો બને છે. ઉખડીની પ્રસાદી મેલડીમાંની. તો અહીંયા જે તાવો બને છે, એવી રીતે દૂર દૂરથી માનતાથી લોકો આવ્યા હોય તો બધા તાવો કરી રહ્યા છે. તો અહીંયા બધું રસોડું ચાલુ જ હોય ગરમ. તો આ નવે સાપડી આવી તાજે તાજી ગરમા ગરમ. અહીંયા સાપડી ચાલુ હોય, તાવા ચાલુ હોય, રવિવાર છે એટલે તાવા ચાલુ જ હોય. દળાઈ જાય બધું અહીં મળી જાય. ઘઉં પ્રસાદી લે મેલડીમાંની, તાવાની. જય મેલડીમાં.
કૃપા થઈ જાય, બરોબર.
હા, કૃપા થઈ જાય ને, માતાજીની કૃપા હોય ત્યારે જ આપણે આવીને દર્શન કરવા. તો આકાશ મેલડીમાંનો જે તાવો હોય એની બધી ડિટેલ છે. 20 કિલો તાવાના ઘઉં તેલ 1200 રૂપિયા. આવી રીતે બધા પૈસા આપી દો એટલે તમારી વસ્તુ તાવો તૈયાર થઈ જાય. જય મેલડી, જય મેલડી, જય મેલડી. તો સરસ મસ્તીનું આવું આયોજન છે. આ બધા બેઠા છે પ્રસાદી લઈ લઈને, તાવા બને. પાછળ ભાવિ ભક્તો બધા બેઠા છે, તાવો ચાલુ હોય, ઉકળી ચાલુ હોય માતાજીની. તો આવી રીતે બધા જો પાછળ કામ પણ કરે છે. બધા દૂર દૂરથી ભાવિ ભક્તો આવ્યા હોય તો મેલડીમાં બધાનું કામ કરે છે, આકાશીમાં મેલડીમાં. અને જો અહીંયા બાળકોના ફોટા વતન છે, જેને માતાજીએ દીકરા આપ્યા હોય, આ એમના જો બધા ફોટા. આવી રીતે આપણે આકાશીમાં મેલડીમાં ગઢડિયા ગામ બધાયનું કામ કરે છે. તો આવો મેલડીમાંના દર્શન કરવા. દર્શન કરી લીધા છે અને હવે આપણે અમુક દુકાનોમાં જે બધી વસ્તુ મળે છે એ બધી જોવા જઈશું. આ મંદિર કહેવાય છે ને કે રોડ વસાડે છે, તો આ રોડ પહોળો કરવા માટે કલેક્ટર સાહેબને એસપી, ડીએસપી ઘણા સાહેબો આવ્યા. ગામ લોકો કે રહેવા દો તમે માતાજીને, તમે હટાવતા નહીં. તો કે વાંધો નહીં. તો એ માન્યા નહીં ગામ લોકોનું અને હટાવવા ગયા તો એના જેસીબી બીસીબી કાંઈ હાલ્યા નહીં અને માતાજી ન હટ્યા. અને પછી ઘણો એવા પરસો પૂરા માતાજી. પછી અત્યારે મંદિર રોડ ઉપર જ છે.
કે માતાજી કહેવાય એ કાંઈ હલે મેલડીમાં, આકાશી મેલડીમાં કહેવાય. તો એવા પરચા છે આ આકાશી મેલડીમાંના, તો દર્શન કરવા જરૂર આવજો. જો આ રસોડા વિભાગ છે, અંદર તાવા બને છે અને આ જો લાકડા ફરતા ફરતા કેટલા લાકડા પીડ્યા છે, કારણ કે તાવા તો અહીંયા દરરોજ ચાલુ જ હોય એટલે તો લાકડા તો જોઈએ જ. ફરતા ફરતા કેટલા લાકડા પડ્યા છે ને અંદર જો આ રસોડા વિભાગ છે, જો અવાજ આવે છે અને આ ઘઉં દળવાનું, ભડકું બનાવવાનું ચાલુ હોય. જો આ બધા લાકડા ફાડવાનું, લાકડા બહુ ઝાઝા પીડ્યા છે. અમારી ગાડી અહીંયા પડી છે, દીક્ષુભાઈ અહીંયા ઊભા છે. હા દીક્ષુભાઈ, આ મસ્તીની ટોયઝ, સ્પેશિયલ ટોયઝ દુકાન છે. ડીજે બીજે નાના જેસીબી પાછા મસ્તીના, જો ટ્રેક્ટર ને મોટા ટોયઝ ને ખટારા એવું બધું સરસ મજાનું મળે છે. આખો હોલ નાના બાળકો માટે, જો એલી ફોર વ્હીલો, સાયકલો બધું મળી રહે તમને ગઢડિયા ગામમાં. માતાજીના મંદિરની સામે જ દુકાન છે. ચીડા હોતન બનાવે, મોટી લારીઓ હોતન બનાવે ગઢડિયામાં. લોખંડની ઘણી વસ્તુ અહીંયા બનાવે છે, તો ગઢડિયા મુલાકાત લેજો. આવા કબાટ બને, કોઠારિયા બને, ત્યાં મંદિરની સામે દુકાનો છે. અને આ જે નાના નાના વાહન બનાવે એ જોયું આપણે. જો નાના નાના ટ્રેક્ટર, મોટી મોટી ગાડીઓ, જો નાના નાના ટ્રેક્ટર લારીવાળા, જેસીબી, નાની જીપ્સી, ખટારા, ડીજે, મોટી ગાડીઓ, આવું બધું અહીંયા લોખંડનું બધું બનાવેલું. આ છે બધી લોખંડની વસ્તુ, પતરાઈની. તો આવી વસ્તુ તમારે લેવા માટે હોલસેલ કે રિટેલ બધું અહીં ગઢડિયામાં મળી જાય. જો સરસ મજાના આવું આવું સરસ મજાના કબાટ, જો આવા કબાટ અહીંયા હાથે જ બનાવે છે. બેડ છે અને આ મોટા કબાટ છે, નાના કબાટ છે. જો આ બધી હેવી દુકાનો મોટી બધી, તમારે બધું કન્યાને દેવા માટેનો કરિયાવર બધોય મળી રહે અહીંયા. ટોટલિંગ સામાન, ટીપાઈ, બેડ, કબાટ, આવું બધું ગઢડિયા ગામમાં મળે. જો પણ પટારા બનવાનું ચાલુ છે, ઠડા ઠડી ઠડા ઠડી. આમ નકરી લાગત દુકાનો છે એ. જો આગળ જો આવું ગઢડિયા ગામ રોડ કાંઠે બધી દુકાનો કબાટની અને પટારાની ને એવી બધી જ દુકાનો છે. તમે ગઢડિયા ગામની મુલાકાત લઈજો એટલે તમને ટોટલિંગ વસ્તુ જે કન્યાને કરિયાવરમાં દેવામાં હોય એ બધી વસ્તુ મળી જાય. બસ આપણે મેલડીમાના દર્શન કર્યા અને ગઢડિયા ગામમાં જે વસ્તુ બધી મળે છે પતરાની, લોખંડની, એ બધી વસ્તુ થોડી થોડી જોઈ, કવર કરી, મજા આવી. અને તમારે જો આમાં કામ એવી વસ્તુ હોય, દાખલા તરીકે કબાટ લેવા હોય, બેડ લેવા હોય, તો ગઢડિયા ગામની એકવાર મુલાકાત લેજો અને તમને સારું લાગે કે ભાઈ આ દુકાને ચાર પાંચ દુકાનો ફરજો, જ્યાં સારું લાગે નથી લેજો. તો બસ આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરીશું. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું નવા વિડીયો, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય બાય.